અત્યારે હું હાલ સિવિલ હોસ્પિટલમાં છું. કાનમાં લાફો મારેલો છે મને પરબધામે જીગા બાપુએ, કેતન બાપુએ અને આનંદ કોરાટે. અત્યારે કાનની તપાસ ચાલુ છે. હું સિવિલ હોસ્પિટલમાં છું અત્યારે. હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, પોલીસ કે કોઈ આવ્યું નથી, પ્રશાસન. ભેસાણ પોલીસ પીએસઆઈએ મારું નિવેદન લઈ લીધું છે. ગઈકાલે નવથી દસના ગાળામાં રાત્રિના સમયે આ બનાવ બન્યો છે પરબધામે મારી દુકાને. હું મારી દુકાન પરબમાં પ્રસંગ હોવાથી સાફસૂફ કરવા માટે ગયેલો હતો. હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અત્યારે હાલ હું સિવિલ હોસ્પિટલમાં જુનાગઢ છું.
કે તમે ના નથી પાડી દુકાન ખોલવાની.
હા
એટલે મેં કીધું ભાઈ આ અમારા બાપની છે, અમે હું કામ દુકાન ન ખોલી, તમને વાંધો શું છે?
હા હા
આમથી કેતન બાપુ આવ્યો અને આમથી આનંદ ખોરાક આવ્યો.
હા
તો જીગા બાપુને જીગા બાપુ એવું કીધું કે તારા બાપની દુકાન નથી, મેં મારા બાપની દુકાન છે, તમારા બાપની નથી. તો એને લાફો મારી લીધો કાનમાં,
હમ
એટલે હું નીચે પડી ગયો, બરાબર. ઓલા બે ગાયરું મીઠા બોલવા, કેતન બાપુ અને ઓલો જીગો, એ મીઠા ગઈ, ઓલો આનંદ, એ મીઠા ગાયરું બોલવા બે, કેતન આનંદ.
હમ
એટલે હું નીચે પડી ગયો. એટલે મેં આમ કાનમાં આમ જોયું ને તો લોહી મીઠું નીકળવાનું.
હા હા
એટલે મેં મોબાઈલ કાઢ્યો એટલે ભાગી ગયા. ભાગી ગયા એટલે હું ત્યાંથી મારી બાઇક લઈ અને ભેસાણ સિવિલ હોસ્પિટલમાં ગઈ આવ્યો.
બરાબર.
સિવિલ હોસ્પિટલમાં આવ્યો ને એટલે મેં સાહેબને કીધું, મેં એક એકલિયા સાહેબ કરીને છે,
હા હા
એકલિયા સાહેબને મેં કીધું સાહેબ મને આ રીતે આમ બનાવ બન્યો.
બરાબર.
તો સાહેબે એવું કીધું કે કાનમાં લાગેલું છે એટલે આપણે અહીં કાનના ગળાનો કોઈ ડૉક્ટર નથી,
હમ
અને તમારે હું તમને રિફર કરી દઉં છું, તમે જુનાગઢ ગયા હતા અને તમારે પોલીસ કેસ કરવો છે. મેં કીધું આ લાફો માર્યો છે એટલે મારે કેસ કરવો છે.
બરાબર.
એટલે થોડીક વાર થયું કે પેશન્ટની પેશન્ટના સાહેબ આવ્યો, પીએસઆઈ સાહેબ.
હમ
એટલે એને મને પૂછપરછ કરી, એટલે મેં જે કંઈ બનાવ બન્યો એને મેં કીધું આ રીતે આમ બનાવ બન્યો.
બરાબર.
એટલે મેં મને કે તમે જુનાગઢ તમારી કાનની તપાસ કરતા આવો, અહીંયા તો કાનના ગળાના ડૉક્ટર નથી, તપાસ કરતા આવો, પછી હું તમારી ફરિયાદ લઈ લઈશ.
હમ
પછી હું ભાઈ હું અહીંયા જુનાગઢ અત્યારે અત્યારે હું હાલ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં છું.
બરાબર.
અહીંયા અત્યારે તપાસ ચાલુ છે, તો હજી કોઈ કાર્યવાહી થઈ નથી,
કાર્યવાહી નથી થઈ હજી.
કોઈ કાર્યવાહી નથી, તપાસ ચાલુ છે. ઓલા કાનના ડૉક્ટરને બધે એવું મને બધે એવું.
હમ
તો ઓલા મેં કીધું ભાઈ મને મારેલો છે અને આ ત્રણ જણા મને માર્યો છે, આ કાનમાં લોહી નીકળે છે, કાનમાં સંભળાતું નથી.
બરાબર.
તો હજી કઈ કાર્યવાહી થઈ નથી. હું સિવિલ હોસ્પિટલમાં જુનાગઢ બેઠો છું.
એવું છે. ભલે. ને ત્યાં પીએસઆઈ એટલે ભેસાણના પીએસઆઈ તપાસ કરી હતી કે?
હા, બેસનના પીએસઆઈ કોઈક બેન કરીને હતા, બેન પીએસઆઈ બેન હતા.
બરાબર. ને એનું નામ શું છે?
નામ તો મને નથી ખબર, કારણ કે હજી હમણાં આવ્યા છે ચાર પાંચ દિવસ થયા. મને કહેતા હતા કે હું હજી ચાર પાંચ દિવસથી ભાઈ આવી છું કે.
હમ.
એટલે તમારી ફરિયાદ લખી નિવેદન લઈ લીધું, મારું ફરિયાદ લખી અને મેં જે બનાવ બન્યો એમ જ.
હમ.
મેં કીધું જો ન થતી હોય ફરિયાદ તો ન કરો, થતી હોય તો કરી નાખો. મને કે તમે જુનાગઢ જવા દો, તપાસ કરી આવો, કાંઈ નહીં શું છે હું નહીં, પછી આવો મારી પાસે.
બરાબર.
પણ આમાં ફરિયાદ તો થાય, પણ હવે કેમ નહીં લીધી હોય કોને ખબર.
એટલે તમને માર્યું એમાં લોહી નીકળ્યા હતા કે?
હા, લોહી નીકળ્યા હતા ને. મેં ઝકરિયા સાહેબે તરત તપાસ કરી, સાફ કર્યું લોહી, બધે સાફ કર્યું.
એના વિડીયો વિડીયો બનાવેલું છે તમે?
એટલે તો મેં મારી રીતે બનાવ્યો છે, ત્યાં મેં બનાવ્યો છે ખાલી હોસ્પિટલમાં એકલા દાખલ હતો તે.
ભલે વાંધો નહીં, પણ કાંઈ એમાં કાનમાંથી લોહી નીકળતું દેખાય છે વિડીયોમાં?
ગાડીમાંથી લોહી એ લોકો સાફ કરી નાખ્યું, મેં ભૂગું હતા પણ હું શર્ટમાં એમાં બધે કર્યું હતું થોડું થોડું.
બરાબર. હવે તમે એક કામ કરો ને, હોસ્પિટલેથી છે ને તમે બે ત્રણ મિનિટનો વિડીયો બનાવી અને જે તમારી આપવીતી થઈ ને એ મને અત્યારે વિડીયો બના વિડીયો મારફતે તમે વોટ્સઅપમાં મોકલો.
હા હા, ભલે હાલો.
બરાબર? એ મોકલીને તમે મને કહો.
અહીં અહીં જુનાગઢનું જુનાગઢનું ને?
હા, જુનાગઢનો અત્યારે હાલ જો તમે છો ને સિવિલમાં છો ને?
હા, સિવિલમાં જ જવાય, સિવિલમાં બેઠો છું.
હા, તે વાંધો નહીં, સિવિલનો વિડીયો મને મોકલો.
ભલે હાલો.
બરાબર? અને પછી એવું લાગે ને તો હું પાછો ફોન કરું ને એટલે મને ડૉક્ટરનો નંબર આપજો.
હા, ભલે ભલે હાલો.
ભલે, આ વિડીયો તમે અત્યારે ઇમરજન્સી મોકલી દો મને.
હાલો ભલે.
હાલો.